શિહોરી ખાતે આતંકી હુમલાના વિરોધમાં પાકિસ્તાનના પૂતળા સળગાવાયા. કાંકરેજ તાલુકાના શિહોરી ખાતે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં પાકિસ્તાની આતંકવાદીઓ દ્વારા કરાયેલા હુમલાના વિરોધમાં શિહોરીમાં લોકો એકઠા થઈ પાકિસ્તાન સામે ભારે આક્રોશ વ્યક્ત કર્યો હતો અને પાકિસ્તાન વિરોધી નારા લગાવ્યા હતા. જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે ગયેલા પર્યટકોને આતંકવાદીઓએ બેરહેમીથી મોતને ઘાટ ઉતાર્યા હતા, જેના વિરોધમાં તમામ સમગ્ર દેશ સહિત શહેરો અને ગામડાઓમાં અત્યંત આક્રોશ છે અને ગામે ગામ મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પિત કરવામાં આવી રહી છે. ત્યારે કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરીમાં રેલી યોજી હતી અને પાકિસ્તાન વિરોધી નારા લગાવ્યા હતા અને રેલી શિહોરી જૂના બસ સ્ટેન્ડથી ચાર રસ્તા ઉપર આવી હતી અને હાઈવે ચાર રસ્તા ઉપર પાકિસ્તાનનું પૂતળા દહન કરવામાં આવ્યું હતું અને પાકિસ્તાનના રાષ્ટ્રધ્વજને પણ આગ લગાડવામાં આવી હતી. આ રેલીમાં ઉપસ્થિત લોકોએ પાકિસ્તાન અને આતંકવાદીઓ સામે સખત કાર્યવાહી કરવાની માંગ કરી હતી. લોકોએ પાકિસ્તાન મુર્દાબાદના નારા લગાવ્યા હતા અને હુમલામાં માર્યા ગયેલા લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
કાશ્મીરના પહેલગામની અંદર જે આતંકીઓએ ધર્મ પૂછીને હિન્દુઓને અલગ કરી અને એમની નિર્મમ હત્યા કરવામાં આવી, જેને લઈને દેશભરની અંદર આક્રોશ જોવા મળી રહ્યો છે અને જેને લઈને આજે ગૌનગરી શિહોરીની અંદર આતંકીઓનું પૂતળું દહન કરી અને રોષ દર્શાવ્યો છે. અને અમને ભારતીય આર્મી ઉપર પૂરો ભરોસો છે કે જે આતંકીઓ છે, આતંકીઓને ઘરમાં ઘૂસીને એક એકને ગોતી ગોતીને મારશે. કે દેશ મેરા જલ રહા હૈ, આગ લગી હૈ સીને મેં, ભૂખ મરા સબ વ્યસ્ત હૈ, ખૂન ગરીબ કા પીને મેં. मैं भाजपा या कांग्रेस का पक्ष लेके नहीं आया, एक घायल भारत चीख रहा है, ये चीख सुनाने आया हूं। અને આજ રોજ સાંજે પણ આજે હિન્દુઓ જે બલિદાન થયેલા છે એમને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ પણ રાખેલ છે. જય હિન્દ, બોલો જય જય શ્રી રામ. પાકિસ્તાન, પાકિસ્તાન.